ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરત શહેરના નવસારી લોકસભામાં ચોર્યાસી અને મજુરા વિધાનસભામાં આજે અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ થઈ રહ્યું છે અને એ લોકાર્પણમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત મારા સાથી મંત્રી આદરણીય શ્રી મુકેશભાઈ પટેલ, સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી, આ વિસ્તાર અને જેમ મેં કહ્યું અલથાણ પોલીસ સ્ટેશનમાં ચોર્યાસી મત વિસ્તારના આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, લિંબાયતના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ, પૂર્વના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, ઉધનાના ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, શાસક પક્ષના નેતા શ્રીમતી શશિકલાબેન અને સુરત શહેરના સૌ અગ્રણીઓ, સમાજના સૌ આગેવાનો, કોર્પોરેટરશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના જે આ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ, નેતાઓ જે આ વિસ્તારની હંમેશા ચિંતા કરતા હોય છે એવા સૌ કાર્યકર્તાઓને બી હું આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારી શહેર પોલીસની આખી ટીમ પરિવારને આજે આ નવા પોલીસ સ્ટેશનના હું અભિનંદન આપું છું. સામાન્ય રીતે એક મંત્રી તરીકે અમારી પરિસ્થિતિ ઘણીવાર ખૂબ અલગ અલગ હોય છે. વહેલી સવારે કોઈના ઓફિસના લોકાર્પણમાં જઈએ ત્યારે એમ કહીએ કે ભગવાન અહીંયા વધુમાં વધુ તરક્કી થાય, વધુમાં વધુ ધંધો ચાલે એવી શુભકામનાઓ આપવાની હોય. બપોરે હોસ્પિટલના લોકાર્પણમાં જઈએ ત્યારે એમ કહેવું પડે કે અહીંયા ઓછામાં ઓછા લોકો આવે અને વધુમાં વધુ સ્વસ્થ લોકો રહે તેવી ભગવાનને પ્રાર્થના કરવી પડે. અને સાંજે જાણે કે કોઈક વાર પોલીસ સ્ટેશનના ઓપનિંગમાં આવીએ ત્યારે એમ કહેવું પડે કે અહીંયા કોઈએ ના આવવું પડે એવી વ્યવસ્થાઓ થાય તો ભગવાનને આપણે પ્રાર્થના કરવું પડે. તમને સૌ લોકોને સામાન્ય રીતે કોઈ અધિકારી, નેતા, મંત્રી એનું જીવન ખૂબ સરળ લાગતું હશે, પરંતુ સમયે સમયે પ્રાર્થના બી આપણે અલગ પ્રકારની કરવી પડે, નહીં તો આપણી પ્રાર્થના જો સાચી પડી જાય તો તો ભગવાનને આભાર જ આભાર માનવો પડે. અને મને વિશ્વાસ છે કે સુરત શહેર અલથાણ પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે ટીમ અલથાણ, સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અને એમની આખી ટીમ પર મને સો ટકા વિશ્વાસ છે કે એ લોકો આ વિસ્તારના અઢી લાખ લોકોને સુરક્ષા તો આપશે જ, પરંતુ આ અઢી લાખ લોકોને સંપૂર્ણપણે ચોવીસે કલાક સુરક્ષિત મહેસૂસ કરવાનો બી સંપૂર્ણ શ્રેય આવનારા દિવસોમાં એ અલથાણ પોલીસ સ્ટેશનના ખભે આવવાનો છે. હું આજે મારા શહેરના સૌ આગેવાનોને, સૌ સામાજિક અગ્રણીઓને અભિનંદન જોડે જોડે આભાર માનું છું, કારણ કે આ શહેરની ખાસિયત છે કે અલથાણ પોલીસ સ્ટેશન જેવું મેં મંજૂર કર્યું, અહીંયા ચાલુ બી થઈ ગયું, પરંતુ આ શહેરના આગેવાનો એમની તમે માનસાઈ, એમને સહયોગ તો જો કયા પ્રકારનો હોઈ શકે. સૌ લોકો સામેથી આવ્યા, એક સોસાયટી સ્થાપિત કરી અને એ સોસાયટીના અંતર્ગત પોલીસ સ્ટેશન કેવું હોવું જોઈએ એ માત્ર સુરત નહીં પરંતુ રાજ્ય અને દેશભરમાં એક્ઝામ્પલ સાબિત કરે એવા આપણા સુરત શહેરના સૌ આગેવાનો છે. સાહેબ, રાજ્ય સરકાર રાજ્ય સરકારનું કામ કરશે, પરંતુ પોલીસ સ્ટેશન તો અમારી સુરક્ષા માટે બન્યું છે. અમે આને આધુનિક પોલીસ સ્ટેશન બનાવશો અને લોકફાલાથી આ પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું અને અદ્ભુત પોલીસ સ્ટેશન બનાવી આપવા બદલ હું મારા શહેરના સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, સામાન્ય રીતે તમને કદાચ કોઈ બીજા રાજ્યોમાં, કદાચ કોઈ બીજી જગ્યા પર આ પ્રકારનું વર્તન ને આ પ્રકારનો સહયોગ કદાચ જ મળી શકે. સામે ચાલીને એક એક વ્યવસ્થાઓ કઈ રીતે થઈ શકે એ આ પોલીસ સ્ટેશન આવનારા દિવસોમાં દેશભરના જિલ્લાઓ માટે, શહેરો માટે એક ઉત્તમ ઉદાહરણ સાબિત થવાનું છે. એક પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ, સેકન્ડ પીઆઈ, પીએસઆઈ, તમામ સ્ટાફ, આજના સમયની સૌથી મોટી સમસ્યા સાયબર ક્રાઇમ, સાયબર ક્રાઇમને ફેસ કરી શકે તે માટે વ્યવસ્થિત વ્યવસ્થાઓ. અને હવે આદરણીય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પોલીસ દળમાં મહિલાઓને ખૂબ મોટી તક આપી અને ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ જ્યારે પોલીસની અંદર ફરજ બજાવતા હોય, એ બી કોઈની દીકરી છે, એ બી કોઈની બહેન છે. આપણે માત્ર એને ખાખી વર્દી તરીકે પોલીસ જોઈએ છે, પરંતુ એ બી એક મહિલા કોઈની દીકરી અને બહેન છે, એની વ્યવસ્થિત રીતે પોલીસ સ્ટેશનની અંદર વ્યવસ્થાઓ થઈ શકે. અને એની સાથે સાથે મહિલાઓ માટે એક સ્પેશિયલ રૂમ બનાવવો અને સંપૂર્ણ વ્યવસ્થાઓ એની અંદર ઊભી કરવી, બાળકો રમી શકે તે માટેની બી વ્યવસ્થા બહાર ખુલ્લા મેદાનમાં કરવામાં આવે. એટલે આ બહેનો હવે આવનારા દિવસોમાં પોતાના નાના બાળક જોડે જો પોલીસ સ્ટેશનમાં ફરજ અદા કરવા આવે તો એને કોઈ તકલીફ ના પડે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી. સંપૂર્ણ સોલાર આધારિત પોલીસ સ્ટેશન બનાવવું, એટલું જ નહીં, પ્લાસ્ટિક ફ્રી પોલીસ સ્ટેશન બનાવવું. પોલીસ સ્ટેશનના કોન્ફરન્સ રૂમની અંદર ક્યાંય બી પાણીની બોટલ ચારે તરફ તમને ના મળે, એ દ્રશ્ય જ્યારે જોવા મળે તો કેવો આનંદ થાય એક નાગરિક તરીકે. અને સંપૂર્ણ પોલીસ સ્ટેશનની અંદર કાચની બોટલોનો ઉપયોગ કરીને ઓછામાં ઓછું પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક જ ના વાપરવું પડે તેવી વ્યવસ્થાઓ બનાવવા માટેનું આખી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી. રેન હાર્વેસ્ટિંગ સિસ્ટમ, પાણી બચાવવા માટે આખા પોલીસ સ્ટેશનમાં ચારેય દિશામાંથી એ પ્રકારની ટેકનિકલ વ્યવસ્થા કરવામાં આવી કે એક જ જગ્યા પર પાણી જાય ને બધું જ પાણી બચે. એનો ઉત્તમ ઉદાહરણ અલથાણ પોલીસ સ્ટેશન દ્વારા આજે એક પુરવાર કરવામાં આવ્યો છે. અને મને આનંદ થાય છે કહેતા કે આ બધી જ વ્યવસ્થાઓ જોડે જોડે સૌથી મોટી વ્યવસ્થાઓનું જે પ્લાનિંગ કરવામાં આવ્યું છે એ અવરનવર આ વિસ્તારના સામાજિક અગ્રણીઓ જોડે, નાગરિકો જોડે સંકલન સારી રીતે રહે, પોલીસ અને આ વિસ્તારના નાગરિકોની વચ્ચે કોઈ ગેપ ના રહે તે માટે કોન્ફરન્સ રૂમની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી લોકો સોસાયટીઓને અહીંયા સાંભળી શકાય અને એમના જે નાની મોટી ફરિયાદ હોય એ ફરિયાદનો નિકાલ બી લાવી શકે. તો કુલ મળાવીને હું ટીમ સુરતને, ટીમ સુરત શહેર પોલીસ, ટીમ અલથાણ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મને વિશ્વાસ છે કે મારી પ્રાર્થના એ સાચા મનથી હતી કે અહીંયા કોઈને ધક્કો ના ખાવો પડે, એ પ્રાર્થના જરૂરથી સફળ થશે. અને ગૃહમંત્રી તરીકે હું આપને સૂચન અને સૂચના બી આપું છું કે વધુમાં વધુ લોકોના કામો થાય, લોકોએ ધક્કો ના ખાવો પડે. પાસપોર્ટ વેરિફિકેશન જેવા વ્યવસ્થાઓની અંદર જે મેં વ્યવસ્થા પોલીસ સ્ટેશનમાં જોઈ છે, આ વ્યવસ્થા તો નાગરિકોએ બનાવી આપી, પરંતુ આ વ્યવસ્થાનો વધુમાં વધુ સારી રીતે ઉપયોગ કઈ રીતે થઈ શકે તેની જવાબદારી અલથાણ પોલીસ સ્ટેશનની છે. કોઈ વ્યક્તિ, કોઈ વડીલ આ બધા આવશે તો એવા વડીલોને જો વહેલી તકે આપણે કામ પૂરું કરી આપશો તો જરૂરથી માનવતા મહેકામના આપણા દર્શન પોલીસના એ સામાન્ય નાગરિકોને થશે. અને મને વિશ્વાસ છે કે તમે સૌ લોકો આ દિશામાં બી કામગીરી આગળ વધારીશો. હું અલથાણ પોલીસ સ્ટેશનના આજે લોકાર્પણ પ્રસંગે એક નાનો દાખલો આપ સૌને આપવા માંગુ છું.
સામાન્ય રીતે હું તમામ મારી ટીમની જે મિટિંગ જાહેરમાં થતી હોય ત્યારે બી અને બાકી અમારી જે કોર કમિટીની જે સિનિયર અધિકારીઓ જોડે બેઠક થતી હોય ત્યારે બી હું આ વિષયની ચર્ચાઓ એ લોકો જોડે કરતો હોઉં છું. કારણ કે હું એવું માનું છું કે પોલીસનો ડર એ માત્ર ગુનેગારોને હોવો જોઈએ. પોલીસનો ડર એ ગુનેગારોને જરૂરથી હોવો જોઈએ. પોલીસનો ડર એ પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ કે આ એને ગુનેગારી છોડી લેવી જોઈએ, એવો ડર જરૂરથી પોલીસનો હોવો જોઈએ. અને એની માટે તમને આપેલી તમામ સત્તાઓનો ઉપયોગ જરૂરથી તમારે કરવો જોઈએ. જો ના કરતા હો તો ડબલ કરજો, હું તમારી સાથે ઊભો છું. અને સાથે સાથે ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ. અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ કરવો જોઈએ. પરંતુ એની સાથે સાથે સામાન્ય નાગરિકમાં પોલીસ પ્રત્યેનો ડર જરા બી ના હોવો જોઈએ. પોલીસ પાસે આવતા ક્યારેય કોઈ બી પ્રકારનો નાગરિકને વિચારવું ના પડે એવી વ્યવસ્થાઓ આપણે ઊભી કરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. આ પ્રયાસ આપણો નિરંતર છે. આ પ્રયાસમાં મહદઅંશે સફળતા બી પ્રાપ્ત થઈ છે, પરંતુ આટલો મોટો સ્ટાફ અને એ સ્ટાફમાં આજે અમુક ટકા લોકોની ક્યાંક ને ક્યાંક ભૂલ થતી હોય છે, જેના કારણે કોઈક સામાન્ય નાગરિક આજે પોલીસ પાસે આવતા ક્યાંક ને ક્યાંક વિચારે એને પડવો ના જોઈએ. એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે અલથાણ પોલીસ સ્ટેશનમાં ઊભી કરવાની છે. કોઈ સામાન્ય વડીલ તમારી પાસે આવે અને એ સામાન્ય વડીલને તમે અગર પ્રેમથી બોલાવશો, હાથ પકડીને ખુરશી પર બેસાડી લેશો, પોતાના હાથે પાણીની જે બોટલ તમને વ્યવસ્થામાં આપી છે એમાંથી એક ગ્લાસનું પાણી એને પીવરાઈ લેશો, તો પોલીસની તાકાત કે પોલીસગીરી એનાથી કોઈ બી પ્રકારે ઘટવાની નથી ને તાકાત ઘટવાની બદલે આત્મીયતા વધશે અને એ વડીલ જે આવેલા છે એનો વિશ્વાસ બી તમારી ઉપર વધશે. એટલે એવા દિશામાં એવા વિચારોથી આપણે અલથાણ પોલીસ સ્ટેશનમાં કામગીરીની શરૂઆત કરો તેવી હું શુભકામનાઓ આપું છું. હું આજે અહીંયાથી gujarat પોલીસના તમામ યુનિટોને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું અને મને ગર્વ છે કે છેલ્લા ત્રણ વર્ષમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં gujarat પોલીસે ડ્રગ્સની સામે અભિયાન નહીં પરંતુ જંગ છેડી અને એ જંગમાં ગુજરાતમાં બહાર દેશમાંથી એટલે પાકિસ્તાનથી આવતા એક પછી એક મહત્વના નેટવર્કોનો સફાયો કરવાનો શ્રેય એ gujarat પોલીસના ભાગે જાય છે. એક બે નહીં પરંતુ સિત્તેર થી વધારે પાકિસ્તાનીઓને, ઈરાનીઓને અને ડ્રગ્સ લઈને ભારતમાં આવવાનો પ્રયાસ કરતા એક એક આ દૂષણખોરોને પકડવાનું કામ એ આપણી gujarat પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મને અનેક લોકોએ ઈમેલના માધ્યમથી અને મારા પ્રવાસ દરમિયાન જે સામાન્ય નાગરિકો દ્વારા મને જે માહિતી મળતી હતી એ માહિતીઓનો મેં હંમેશા ઉપયોગ કરીને માહિતી નીચે પહોંચાડીને વધુમાં વધુ જગ્યા ઉપર રેડ કરાવવાનો પ્રયાસ કર્યો છે અને એ રેડમાં અનેક જગ્યા પર સફળતાઓ પ્રાપ્ત થઈ છે. હું મારા સૌ વિસ્તારના નાગરિકોને, શહેરીજનોને વિનંતી કરવા માંગુ છું કે તમને જ્યારે બી આવી કોઈ માહિતી મળતી હોય તો આપ જરૂરથી પોલીસ સ્ટેશન સુધી પહોંચાડજો અને જો એ પોલીસ સ્ટેશનમાં એની ઉપર ગંભીરતાપૂર્વક પગલાં ના ભરાય તો તમારા સૌ પાસે મારો નંબર છે અને આમાંના મોટા ભાગના લોકોએ મને ડાયરેક્ટ ફોન કરે બી છે અને અડધી રાત્રે કરી શકે છે. આવી સંપૂર્ણ માહિતી ડાયરેક્ટ આપજો, એની ઉપર ગંભીરતાપૂર્વક આપણે પગલાં ભરીશું. gujarat પોલીસે જે મારી પાસે માહિતીઓ આવી અને જે પ્રકારે મને માહિતી મળતી હતી કે સ્કૂલ કોલેજની આસપાસ અનેક જગ્યાઓ પર એવી ફરિયાદ મળે છે કે જે મેડિકલ શોપમાંથી એટલે કે દવાની દુકાનોમાંથી સામાન્ય નાગરિકોને જે દવાઓ એની સારવાર માટે લેવાતી હોય છે એવી દવાઓ સામાન્ય નાગરિકો ક્યાંક ને ક્યાંક આવા યુવાનો એ દર્દી બનીને જઈને આવી દુકાનો પરથી આવા યુવાનો એવી દવાઓ પ્રાપ્ત કરીને નાના મોટા નશાની તરફ વળતા હોય એવું નજરે પડ્યું. એવી માહિતીઓ મળતાની સાથે અડતાલીસ કલાકમાં આખા ગુજરાતમાં એક સાથે સાત હજાર પાંચસો થી વધારે મેડિકલ સ્ટોર્સ પર બપોરે બાર વાગે રેડ કરીને સંપૂર્ણ મેડિકલ સ્ટોક જોડે જોડે સીસીટીવી કેમેરાના વિઝ્યુઅલ્સ ચેક કરીને જે જગ્યા પર જે દવાઓ પ્રિસ્ક્રિપ્શન વગર ના આપવી જોઈએ એવી દવાઓ જ્યાં અપાતી હતી અને જે જાણી જોઈને આ પ્રકારનું કામ કરતા હોય એવું લાગ્યું એવા લોકો પર નાર્કોટિક્સનો ગુનો દાખલ કરીને જેલના સલિયા પાછળ મોકલી લેવાનું કામ કર્યું.
આ પ્રકારનું કામ આ દેશમાં gujarat પહેલું રાજ્ય છે और मैं गर्व के साथ कह सकता हूं कि gujarat पुलिस ने देश में पहली बार अगर कोई राज्य ने एक साथ पूरे राज्य में इस प्रकार की गंभीर समस्याओं के सामने, ये चुनौतियों के सामने एक्शन लिए है, तो वो पुलिस का नाम है gujarat पुलिस। पचहत्तर सौ से ज्यादा दवाइयों की दुकानों में एक साथ रेड करके दवाई की दुकान वो सामान्य नागरिकों की सारवार के लिए, उनकी सेवाओं के लिए, और ये दवाइयों की दुकानों में से इस प्रकार के युवानों को उनका जीवन हम बर्बाद नहीं होने लेंगे। gujarat पुलिस ने अपने अभियान में, अपनी जंग में ये भी एक मुद्दा को शामिल किया है। और आने वाले दिनों में अगर आप सबके ध्यान में ऐसी कोई भी दवाई की दुकान आपके ध्यान में आए तो आप जरूर से पुलिस स्टेशन में उसकी माहिती दीजिए। और मैं महत्तम सभी दवाई की दुकानों वालों को मैं दो हाथ जोड़ के वंदन करके उनका अभिनंदन भी देता हूं, क्योंकि महत्तम लोगों ने पुलिस का सहयोग किया है और वो लोग भी ये मानते हैं कि दवाई की दुकान में इस प्रकार की गैर रीति को नहीं चलाने लेना चाहिए और gujarat पुलिस को उन्होंने भी सहयोग किया है। और जो लोगों ने ये काम किया है उनको तो जेल के हवाले हमने बंद कर लिया है। लेकिन आने वाले दिनों में इस प्रकार का कोई भी कार्य अगर एक भी दवाई की दुकानों में से चलाया गया तो उनको जो ड्रग्स बेचने वाले लोग हैं उतना ही सख्ताई से उन पे काम लिया जाएगा, क्योंकि मैं मेरे राज्य के एक भी युवाओं का जीवन बर्बाद नहीं होने लूंगा और यही दिशा में gujarat पुलिस आने वाले दिनों में काम करेगी। मैं फिर से एक बार सूरत पुलिस, खासतौर पे हमारे कमिश्नर श्री अनुपम सिंह गहलोत जी, वो एक बहुत ही अच्छे टीम लीडर हैं। अपनी टीम को साथ में लेके समाज के सभी अच्छे कामों के लिए वे हमेशा प्रयास करते हैं और उनकी पूरी टीम सभी क्षेत्रों में इसी प्रकार से नीचे तक लोगों की मदद करने के लिए तैयार है। आने वाले दिनों में इसी प्रकार से textile police station, Sachin G I D C police station, Sandeep भाई हमारे विधायक हैं, वो काम को देख रहे हैं। समाज के सभी लोगों के साथ मिलके वो तीन हजार मीटर की, तीन हजार वार છે ને, ત્રણ हजार, एक हजार, एक वीघो, तीन हजार मीटर में जीआईडीसी का पुलिस स्टेशन बनेगा, वो भी आधुनिक पुलिस स्टेशन, देश का सबसे आधुनिक पुलिस स्टेशन बनाने के लिए आगे जा रहे हैं। सचिन जीआईडीसी वो अपने आप में एक चैलेंजिंग पुलिस स्टेशन है। वहां पे बहुत बड़ी संख्या में इंडस्ट्रीज है, बहुत बड़ी संख्या में लोग आते भी हैं और जाते भी हैं, तो वो सभी विषयों में ध्यान रखने के लिए ये पुलिस स्टेशन अपने आप में बहुत ही महत्वपूर्ण साबित होगा। मैं खास तौर पे उनका भी आभार मानता हूं। हमारे मंत्री श्री मुकेश भाई, उन्होंने भी अपने क्षेत्र में एक पुलिस स्टेशन समाज को साथ में रख के आधुनिक पुलिस स्टेशन बनाने की जिम्मेदारी खुद ली है और वो खुद उसका प्लान और वो पुलिस स्टेशन को जल्द से काम चालू करा के वो पुलिस स्टेशन को भी वहां के लोगों की सेवा में खुला रखेंगे। और उसी के साथ सूरत पुलिस स्टेशन, सूरत शहर में चालीस पुलिस स्टेशन हो गए। ऐसे सूरत आज जनसंख्या में बहुत बड़ा शहर हो गया है और मैं ये प्रयास कर रहा हूं कि जनसंख्या के आधार पर सूरत शहर को आज हमारी पुलिस की जो टीम है, खासतौर पे जो फोर्स है, वो जनसंख्या के हिसाब से काफी कम है। हमने पिछले तीन साल में काफी प्रयास करके पुलिस का स्टाफ ज्यादा से ज्यादा शहर की जनसंख्या के आधार पे दे, दिए हैं, लेकिन आने वाले तीन साल में हम उसको और ज्यादा सूरत शहर की जनसंख्या के आधार पे देंगे और सूरत शहर के लोगों को और सुरक्षित बनाने के लिए प्रयास करेंगे। फिर से एक बार मैं सभी दाताओं का बहुत बहुत आभार मानता हूं। आप सभी के मदद के लिए मैं आपका खास तौर पे आभारी भी हूं। आप तो मेरे क्षेत्र के मतदाता भी हो और आपने किसी के भी कॉल के बिना हमारे दो चार अ, समाज के आगेवान खाली उन्होंने ये प्रयास किया और आप सब लोग सहयोगी बने, उसके लिए मैं आपका बहुत बहुत आभारी हूं।